તો સુપરવાઇઝરે કહ્યું કે કોઈ પણ વિદ્યાર્થી આ પ્રકારની ક્યાંક મારામારીના પ્રયાસો કરતા હોય, અમે સ્ટ્રિક્ટ એક્શન લઈએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક સંચાલકોના દાવા ઉપર પાણી ફરી વળ્યું, કારણ કે બેગમાં બ્લેડ હોવાનું સામે આવ્યું. બ્લેડ ક્યાંથી આવી, બેગ ચેક કરવામાં આવી હતી કે નહીં તે પણ એક સવાલ. જો કે સંચાલકો તો દાવો કરી રહ્યા છે કે બાળકોની બેગ ચેક કરવામાં આવે છે ત્યારબાદ તેમને શાળામાં પ્રવેશ અપાતો હોય છે. જો કે બ્લેડથી હુમલો થયો હોવાની ઘટના સામે આવતા જ હવે વાલીઓમાં પણ એક પ્રકારે રોષ જોવા મળ્યો કે હવે વિદ્યાર્થીઓને જ્યારે શાળાએ મોકલવામાં આવે ત્યારે તેમની સુરક્ષાનું શું? આ પ્રકારે જ્યારે વિદ્યાર્થીઓની વચ્ચે મારામારી થતી હોય ને આ પ્રકારના કહી શકાય કે બ્લેડ જેવી વસ્તુ મળી આવતી હોય ત્યારે વાલીઓમાં પણ એક પ્રકારે ચિંતા જોવા મળતી હોય છે કે જ્યારે બાળકને સ્કૂલે મોકલવામાં આવશે ત્યારબાદ બાળક હેમખેમ પરત આવશે કે નહીં, આ પણ એક સવાલ તેમના મનમાં ફર્યા કરતો હોય છે.
કાપવામાં આવ્યું હતું, પ્રાથમિક લાગી રહ્યું છે.
જે શર્ટ છે, શર્ટ જે અમે કબજે કરેલો છે એમાં જે શર્ટના બટન તૂટેલા છે, પણ આ બાબતે અમે જે નિષ્ણાત છે નિષ્ણાતનો અભિપ્રાય લઈશું કે ભાઈ આમાં જે તૂટેલા છે એમાં કોઈ મતલબ ખાલી મારામારી એ દરમિયાન તૂટેલા છે કે ખરેખર બ્લેડનો ઉપયોગ થયેલો છે કે કેમ.
શાળા દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવી છે આમાં કે વિદ્યાર્થી?
આમાં સ્કૂલ દ્વારા અમારી જોડે કોઈ ફરિયાદ કરવામાં નથી આવેલી. અમે જે વિદ્યાર્થીના પેરેન્ટ્સ છે એ અમારી જોડે આવેલા હતા અને અમે આ બાબતે એની ફરિયાદ કરેલી છે અને અમે પણ સ્કૂલ જોડે રિપોર્ટ માંગેલો છે કે ભાઈ આ બાબતે તમને જાણ થતાં તમે કોઈ કાર્યવાહી કરેલી હતી કે કેમ.
સર, વાલીએ એફઆઈઆરમાં ઉલ્લેખ કર્યો છે કે આગલા દિવસે સ્કૂલ સંચાલકોને, એના મોનિટરોને આ અંગે સ્કૂલના જે એના ક્લાસ ટીચર તેના અંગે જાણ કરવામાં આવી હતી, લેખિત રજૂઆત કરવામાં આવી હતી, છતાં એ લોકોએ મામલો દબાવ્યો છે. સ્કૂલ કે સંચાલકો વિરુદ્ધ બેદરકારી અંગેની કોઈ કાર્યવાહી?
અમે આ બાબતે અમારી ફરિયાદ થયા બાદ અમે સ્કૂલ જોડે રિપોર્ટ માગેલો છે કે ભાઈ સ્કૂલને આ વસ્તુ ક્યારે ધ્યાનમાં આવી અને સ્કૂલને ધ્યાનમાં આવ્યા બાદ આ બાબતે સ્કૂલે કોઈ કાર્યવાહી કરેલી છે કે કેમ, એ બાબતે સ્કૂલનો અમારો જે રિપોર્ટ સ્કૂલ રિપોર્ટ કરશે એ બાબતે અમે આગળ એની કાર્યવાહી કરીશું.
તો હવે શર્ટના બટન વિદ્યાર્થીઓના તૂટેલા હતા, હવે બ્લેડથી તૂટ્યા કે પછી મારામારીની ઘટનામાં તૂટ્યા તે સંદર્ભે પોલીસ હવે તપાસ હાથ ધરશે.